જો મસ્ત કેરી છે, ગુંદા જો અને ગાજર બધું મિક્સમાં બનાવ્યું છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. ઝાઝા દિવસ પછી, કારણ કે આપણે છે ને ઝાઝા દિવસ પછી મેં બ્લોગ ચાલુ કર્યો છે. દસ બાર દિવસ તો થઈ જ ગયા છે, કારણ કે છે ને કામ વધી જતું હતું અને બ્લોગ ઉતારવામાં થોડીક પ્રોબ્લેમ થતી હતી, એટલે છે ને બ્લોગ નહોતા બનાવતા. અને આજ થોડુંક કામમાં છે ને પારવણ પડી છે, એટલે આજથી પાછું છે ને બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. અને ક્યારેક ક્યારેક એવું લાગશે ત્યારે આપણે બ્લોગ મૂકીશું આ ચેનલમાં. અને હમણાં તો જો આથણાની ને એ બધી સિઝન હાલે છે ને, એટલે આથણું ને ગુંદાની કાસરિયું ને એવું બધું કરવામાં છે ને ટાઈમ જ ન રહેતો. જો છે ને ગુંદાની કાસરી એટલી સુકાઈ ગઈ છે અને હજી થોડીક બાકી છે. ગુંદાની કાસરિયું કરી, કેરીનું આથણું કર્યું, કેરી ગુંદા ગાજરનું આથણું કર્યું છે, દસ કિલાનું આથણું કર્યું છે. બે અલગ અલગ છે, પાંચ કિલો મારું છે ને પાંચ કિલો મારી મોટી બેન હાટું બનાવ્યું છે. એને બનાવતા નથી આવડતું તે કે બનાવી દે છે, એટલે જો એ બેયના આથણા ભરી દીધા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. આજે ગુંદા ભેળવવાના બાકી હતા તો એ ગુંદા જો મેં ભેળવી દીધા છે. જો મસ્ત કેરી છે, ગુંદા જો અને ગાજર બધું મિક્સમાં બનાવ્યું છે. હવે આને બે દિવસ આમ રહેવા દેવાનું છે, કારણ કે હજી છે ને ગળ ઓગળો ન હોય, અમુક કાંગડા હોય એ ઓગળી જાય, એટલે બે દિવસ આમ હલાવીને એટલે ઓગળી જાય, પછી ભરી દેવાનું, એટલે આખું વરસ બગડે નહીં. અને એક તગારું અહીંયા છે, જો આમાં બે ખરખા જ આથણા છે, પણ મેં અલગ અલગ રાખ્યા છે. તો બે દિવસ પછી આપણે છે ને આથણું ભરી દેવાનું છે. અટાણે તો જો સિઝન છે એટલે બધાય લગભગ ઘેરે ઘેરે આથણા, જે આથણા ખાતા હોય એ બનાવતા જાય છે. અને અમારે તો આથણું જો પપ્પા તો કાંઈ ખાય નહીં, એને બોરાવાળું ખાવાનું મનાય છે, એટલે એ આથણું ખાય નહીં. આમાં બે માણસને ખાવાનું હોય એટલે પાંચ કિલોનું કર્યું છે તોય અમારે વધી પડે, કારણ કે કંઈક કંઈક ખાય શિયાળામાં ને ચોમાસામાં, ઉનાળામાં તો અટાણે જ કંઈ આથણું ગરમીનું ભાવે નહીં. અને ક્યારેક કોઈક મહેમાન આવે તો એ કાઢવાનું હોય, એટલે વરસ વયું જાય. અને અટાણે તો આથણું તો છે ને મને એમ છે વરસ દી માથે પોરે નહીં બનાવવું પડે, એટલું વધારે બનાવી નાખ્યું છે. બાકી તો છે ને હમણાં કાંઈ એટલે કાંઈ એમ ટાઈમ જ નથી મળતો કંઈક નવીન કામ કરી. અને ઘરના ધૂંજારાનું કામ ને એવું બધું હાલતું હતું ને, એટલે બ્લોગ બનાવવાનો કાંઈ વારો આવતો નહીં. અને બ્લોગ બનાવવામાં થોડુંક આમ ઓલું થાય, થોડોક આપણે સપોર્ટ મળતો હોય ને તો બ્લોગ બનાવવાની મજા આવે, કે ઝાઝા માણસો જોતા હોય તો આપણને એમ થાય કે નહીં આપણે એના હાટુ ટાઈમ કાઢી, ગમે એટલું કામ પડતું મૂકીને આપણે બ્લોગ બનાવી, પણ ઝાઝા માણસો કાંઈ જોઈ નહીં, કંઈ વ્યૂ આવે નહીં તો છે ને બ્લોગ બનાવવાની કંઈ મજા આવે નહીં. પણ તોય આપણે ધીમે ધીમે કોશિશ ચાલુ રાખીશું. હમણાં હમણાં તો શોર્ટ વીડિયો નથી મૂકતા, કોમેડી વીડિયો મૂકતા એ હમણાં તો બંધ થઈ ગયા, કારણ કે મહેમાન ને હોય એટલે કંઈ ટાઈમ મળે નહીં. અને આખો દિવસ રુદન પપ્પા હોય નહીં, એ સાંજે આવે ને એમાંય મહેમાન હોય એટલે કાંઈ નવરા થાય નહીં, ને નવરા થાય તો થાકી ગયા હોય તો સૂઈ જાય.
એટલે કોમેડી વિડીયો હમણાં તો કાંઈ બે ત્રણ દિવસથી બનાવ્યા નથી, તો એવું બધું હાલે છે. અને બાકી તો જો પવન એવો ઠંડો ઠંડો અહીંથી આવે છે, હમણાં તો તડકા એવા પડે છે. વાડો જો મેં સાફ કર્યો તો પાછો એવો ને એવો ભરાઈ ગયો છે. પાન પાંદડા ખરે ને ચીકુડીમાંથી એટલે પાછો એવું ને એવો ભરાઈ રહી. અને પપ્પા વયા ગયા છે બહાર બેહવા ને રુદુ વયો ગયો છે રમવા, તો એવું બધું છે. અને આમાં છે ને થોડુંક આમાં એવું થાય ને કે આપણે છે ને હિંમત હારી જાય, કાંઈ સપોર્ટ ન મળે ને એટલે આમાં છે ને હિંમત હારી જવાય. એટલે એવું થાય તો તમે બધા સપોર્ટ કરો ને વિડીયો બને એટલો શેર કરો અને વિડીયોને લાઇક કરો અને મસ્ત મજાની છે ને કોમેન્ટ કરો. અને જે જે પણ નવા હોય ને એ જો વિડીયો જોતા હોય ને લાઇક કરે ને તો એ કોમેન્ટ સારી એવી કરી દેજો. અને અટાણ સુધી વિડીયો નહોતા આવતા, આપણા જે સબસ્ક્રાઈબર છે એ બિચારા વાટ જોઈને બેઠા હોય તો એના માટે સોરી, કારણ કે છે ને કંઈ આમ વિડીયો બનાવવાનો તમે બધા સપોર્ટ કરો ને તો અમને વિડીયો બનાવવાનો કન્ટેન્ટ મળે. તો પ્લીઝ તમે બધા સપોર્ટ કરજો, એટલે અમે પણ આગળ આગળ નવા નવા વિડીયો બનાવતા રહેવું. અને ગુંદાની કાસરી છે ને ચાર પાંચ દિવસથી આ હુકાતી હતી, આજે જ હુકાણી છે. એટલે મેં છે ને આમાં કચરો ઝીણો ઝીણો બધો આમ હુક્યું હોય ફરિયામાં, એટલે પવન ઉડી ઉડીને આવે ને મેં હુપડામાં ઝાટકી હતી, તે હજી જો હુપડામાં એમ હુપડામાં હુપડામાં પડી છે. હવે ટોપિયામાં નાખી દઉં, હજી છે ને એક દી તપાવી છે. એટલે આ સેજ રા છે ને કાળી જેવી છે ને એકદમ સફેદ થઈ જાય, આમાં અમુક અમુક હજી કાળા જેવી છે. એટલે છે ને આ ટોપિયામાં ભરી દઉં ને પછી ટોપિયું તડકે રાખી દેવાનું એમને. જો કેટલી કાસરી કરી હતી, અડધા બાચકા અડધું બાચકું ગુંદા હતા, એમાંથી એટલી થઈ, સુકાઈ જાય ને એટલે થોડીક એવી થઈ જાય. અને હજી થોડીક એવી છે ને સુકવવાની છે, હજી મેં કાલે જ કરી છે. એટલે તડકો હતો તો હું તડકે રાખી પાસે લઈ લીધી છે. એટલે હવે કાલ પાસે સવારે તડકો નીકળે ને તડકે રાખી દઈ. અને આજથી એમ કહેવાય ને કે આજથી છે ને કામમાં થોડીક આમ પારવાણ પડી છે, એટલે હવે કામમાં કાંઈ વાંધો નહીં આવે ને. આજ મેં કાસરી તરી દીધી હોત ને જોવો બપોરે તરી દીધી, એમાંથી ખાઈ ગયા ને એટલી વધી છે. અને ગુંદાની કાસરી ખાવાની તો બહુ જ મજા આવે, કોઠીંબાની કાસરી અમે તો કરીએ. એટલે હવે ચોમાસું કે હોય ને તો ઉપાધિ નહીં, વરસ ખાધા રાખવાનું. તો અટાણે ઘડેલમાં છે ને નવ વાગી ગયા છે ને જમી લીધું છે. અને ગરમી એટલી પડે છે ને કે અમે અહીંયા સૂતા નથી, આ રૂમમાં બહુ ગરમી થાય. એમાં આ ડેનલોકનું ગેટલું છે ને એટલે આમાં બહુ ગરમી થાય, એટલે આમાં અમે સૂતા નથી. અમે છે ને પપ્પાવાળા રૂમમાં હોય છે ને પપ્પા બાયણે હોય છે, એટલે પપ્પાનો ખાટલો જો અહીં બાયણે લઈ લીધો છે. અને રુદુભાઈને જો મજા આવી ગઈ છે. કા રુદુ?
હા.
જય શ્રી કૃષ્ણ કેતો, જય શ્રી કૃષ્ણ.
હે, મને આમ બોલો તો.
કેમ કરું?
આમ આમ.
પેલા જય શ્રી કૃષ્ણ કે તો કરું.
સીધી ચોટલા.
જય માતાજી, સીતારામ, સીતારામ કે.
જય માતાજી. આ હવે સીતારામ.
હા, રુદુ ના ખાટલો હોય ને એટલે મજા આવે બાજે ઠેકડા મારવાની કા. અને અમારી પથારી જો અહીંયા કરી નાખી છે નીચે.
એટલે આ રૂમમાં છે ને ગરમી ઓછી થાય અને આ બારી ખુલ્લી રાખીને એટલે છે ને ઠંડો પવન આવે થોડો ઘણો, બહુ નહીં. તો આજે રુદન પપ્પા એમ કહે છે કે મેળી પર હુવા જવું છે, પણ હું ના પાડું. તો તમારે જવું હોય ને તો જાવું, હું નહીં આવે, કારણ કે ત્યાં છે ને મને બીક લાગે. મને આખી રાત નીંદર ના આવે, રુદુ હોય ને ભેગો એટલે બીક લાગે મને. કંઈક જનાવર બનાવર આવે ને આ નીંદર ચડી ગઈ હોય ને એટલે ઉપાડીને લઈને વહી જાય તો, એટલે હું અમે ઓસરીમાં હું ના પાડું, હું અહીં રૂમમાં જ હુઉં. તો એવું બધું છે ને. હવે છે ને હાથું હજી એકવાર હલાવી નાખું, ફેરવી લઉં.
પડી જાય.
આખા દીમાં ત્રણથી ચાર વાર એને ફેરવવું પડે, એટલે ગળના ગાંગડા રહી ગયા હોય ને એ ગાંગડા બધા ઓગળી જાય અને પછી ભરી લેવાનું. તો એવું બધું છે. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો, અને પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. એવું છે. અને છે ને જમીન અટાણે છે ને શોર્ટ વિડીયો મેં બનાવ્યો છે, તો બધે તમે જોવાનું ભૂલતા નહીં. શોર્ટ વિડીયો તો છે ને નવ નવ વાગે જ લગભગ અપલોડ કરે છે, નવથી દસ કા નવ વાગે અપલોડ કરો ને શોર્ટ વિડીયો.
હમ.
શોર્ટ વિડીયો કેટલા વાગે અપલોડ કરો?
ઘર કંપા.
હમ કંઈ નક્કી ન હોય, કારણ કે છે ને દુકાને જઈને સવારમાં એડિટિંગ કરે એટલે કંઈ નક્કી ન હોય, ટાઈમ મળે ને એ પ્રમાણે એડિટિંગ કરે ને પછી અપલોડ કરે, એટલે સવારના ગાળામાં જ આવી જાય. તો કોઈ જોવાનું ભૂલતા નહીં અને એમાંય લાઈક કરી દેજો. અને હાથનું થઈ જાય ને એટલે જો મારે તો ઝીલો છે, જો આ ઝીલામાં ભરી દેવાનું છે હાથનું, એટલે એમાં છે ને આખું વરસ કાંઈ થાય નહીં, બગડે નહીં. તો હાલો હવે છે ને વિડીયોને અહીંયા પૂરો કરી દઈ. કારું તું તો બાય બાય. હે કીધું? એમ હું કીધું? હે ભૂલી ગયો? હું ભૂલી ગયો? હું ભૂલી ગયો? હમ રુદને હમણાં ગરમીમાં ઉનાળામાં જો આવા ગંજી ને ચડીને આવા લઈ લીધા છે, એટલે આમાં ગરમી ન થાય. ઓય ગયો. હાલો તો વિડીયો પસંદ આવે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે છે ને વિડીયોને અહીંયા પૂરો કરી દઉં. મળશું હવે કઈએ મળીએ કંઈ નક્કી નહીં, મસ્ત મજાના બ્લોગ સાથે. કરું તું બાય બાય કરી દે.
તમે અહીંયા ખાટલો ખાલી આમ આડો રાખી દો અને બહાર રાખો ખુલ્લું.
હે રુદુ, બાય બાય કરી દે તો. હાલો તો આવજો.
બહાર ખુલ્લો રખાય.